પ્રશ્ન નંબર પંદરની વાત કરીએ, દ્રાવકના બાષ્પ દબાણને વીસ ટકા ઘટાડવા માટે, તો ઘટાડો વીસ ટકા ઘટાડવા માટે, તો ઘટાડવા માટે જરૂરી વિદ્યુત વિભાજન દ્રાવણ, તો આ જે છે ને એ ઘટાડો કેટલો છે? સાપેક્ષ ઘટાડો વીસ ટકા છે. તો બસ એ જ શું છે? તમારા મોલ અંશ છે. તો મોલ અંશ is equal to વીસ ટકા, જેને સંખ્યામાં ફેરવી દો વીસ ભાગ્યા સો અને ઝીરો પોઈન્ટ બે. સૌથી શોર્ટકટ રીત આ છે. બાકી તમે શું કરી શકો? મોલ અંશ બરાબર તમે લઈ શકો એન ટુ ના છેદમાં N one plus N two, બરાબર છે. વીસ ટકા દ્રાવકના કેટલા છે ભાઈ? વીસ ટકા છે, બરાબર છે. તો વીસ ટકા ઘટાડવા હોય તો શરૂઆતમાં કેટલા હશે ભાઈ? સો હશે, બરાબર છે. અને ઘટાડો જે છે, ઘટાડો વીસ ટકા છે, તો આ કેટલો થશે? તો એસી થશે. તો સો ભાગ્યા એસી છેદમાં સો, તો આ વીસ ભાગ્યા સો, તો ઝીરો પોઈન્ટ બે આવશે. તો એ જ રીત, બરાબર. તમે જો ઈ મૂકતા હોય, આ સૂત્ર વાપરતા હોય, તોય તમે અહીંયા જ પહોંચવાના છો. તો પોઈન્ટ બે તમારો બને છે જવાબ.